મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ ગુજરાત ગવર્મેન્ટ બિગ અપડેટ, સાથે સાથે મિત્રો મોંઘવારી ભથ્થું ગુજરાતમાં જુલાઈ બે હજાર ચોવીસથી અસરથી ગુજરાત સરકાર કર્મચારીઓને મોંઘવારી ભથ્થું બાબતે તમે જાણો છો તે મિત્રો, દિવાળી પહેલાં મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકાર દ્વારા કહેવામાં આવ્યું હતું કે ગુજરાતમાં કે મિત્રો ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો, પરંતુ મિત્રો હજી સુધી પરિપત્ર જાહેર કરવામાં આવ્યો નથી. તો તમે જાણો છો તે મિત્રો, પેન્શન ધારકો, સરકારી કર્મચારી ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા પરિપત્ર અને મિત્રો તે માંગ પર કરી રહ્યા છે કે તેમનો ચોક્કસપણે પરિપત્ર ક્યારે કરવામાં આવશે. તો મિત્રો તેવી આપણે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં ચર્ચા કરતાં પહેલાં આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે અને વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને જગ્યાએ આવશે, એટલે જોઈન થઈ જજો. મિત્રો, તમે જાણો છો ત્યાં વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું, જે મોંઘવારી ભથ્થું વધારો કરવામાં આવે છે જુલાઈ મહિનામાં મિત્રો, મહિનામાં બે એટલે મિત્રો વર્ષમાં બે વારમાં જે સુધાર કરવામાં આવે છે. તો સૌપ્રથમ મિત્રો, કેન્દ્ર સરકાર દિવાળી પહેલાં તેના કર્મચારીઓના પેન્શન માટે ચાર ટકા ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું જાહેર કર્યું હતું. ગુજરાત સરકાર પણ કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થું જાહેર કરતી હોય છે, પણ ગુજરાત સરકાર કેન્દ્રના ધોરણે ચાર ટકાનું મોંઘવારી ભથ્થું જાહેર ન કરતા કર્મચારીનો અસંતોષ જોવા મળી રહ્યો છે. અને ગુજરાત સરકાર છેલ્લા કેટલાક સમયથી મોંઘવારી ભથ્થું જાહેર કરવામાં ઉદાસીનતા દાખવી રહી છે. હાલ નવેમ્બર મહિનો બાર દિવસ પૂર્ણ થયા છે, ડિસેમ્બરના માસ પૂર્ણ થયો અને નવી મોંઘવારી જાહેર કરવાનો સમય આવી જતો હોય છે. એટલે હવે જ્યારે નવી મોંઘવારી જાહેર કરવાનો સમય આવી ગયો છે ત્યારે રાજ્ય સરકાર જૂની મોંઘવારી જાહેર કરે તેવી શક્યતાઓ તેવી તેવી જે છે મિત્રો, જૂની મોંઘવારી જાહેર કરે તેવી કર્મચારી માંગ ઉઠી છે. એ સૂત્રોના જણાવ્યા મુજબ રાજ્ય સરકાર દ્વારા તેના કર્મચારીઓને પેન્શન માટે ચાર ટકા ડીએની જાહેરાત કરાઈ નથી અને કેન્દ્ર સરકારે જુલાઈ બે હજાર ચોવીસથી અસરથી ચાર ટકાનું મોંઘવારી ભથ્થું જાહેર કર્યું હતું, જ્યારે રાજ્ય સરકાર ગત જાન્યુઆરી ચોવીસથી અસરવાળું પચાસ ટકા મોંઘવારી ભથ્થું તેના કર્મચારીને ચૂકવે છે. તો હાલમાં પાંચ પાંચ માસની મોંઘવારી ચડતર થઈ ગઈ છે. આથી રાજ્ય સરકાર દ્વારા વહેલામાં વહેલી તકે જુલાઈ બે ચોવીસથી ચડતર મોંઘવારી જાહેર કરવામાં આવી તે કર્મચારીઓ એ પેન્શનની માંગ પણ જોવાની જોવા મળી રહી છે. તો મિત્રો, શું નિર્ણય લેવામાં આવશે તો વખત પણ બતાવશે. તે પહેલાં મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કોઈ અપડેટ આવે તો જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you very much.